Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં આપણે રચ્યા રહે, જોડાયેલા રહીએ. હાલેલુયા. કેવળ અને કેવળ આજે સવારમાં આપણા ઉદ્ધારક, તારનાર, આપણા મુક્તિદાતા, આપણા બચાવનાર, આપણને છોડાવનાર, તેઓ એકલા જ આપણું ભલું કરી શકે છે. હાલેલુયા. ના તેમની પહેલા કે ના તેમના પછી બીજું કોઈ છે નહીં. તેઓ એકલા જ ઈશ્વર છે જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી. તેઓ હંમેશાથી છે. હાલેલુયા. હંમેશાથી છે, જેની સાબિતી રૂપે આપણે જોઈએ છે કે જ્યારે તેમણે પૃથ્વી પર જોયું ત્યારે બધું અસ્ત વ્યસ્ત હતું. હાલેલુયા. અને બધું તેમણે સીધું કર્યું, અજવાળું અને અંધારું અલગ કર્યું, જ્યોતિઓ બનાવી. અને એ બાબતો આપણે જાણીએ છીએ, ઉત્પત્તિમાં વાંચીએ છીએ. Hallelujah, praise the lord. અને એવા પ્રભુની સન્મુખ આજે સવારમાં આપણે નમી શક્યા છે. પ્રભુની સ્તુતિ કરી અને આપણા પ્રભુનું વચન છે આ માસમાં, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. Hallelujah. The Lord will fight for you. You will only have to watch. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा, इसलिए तुम चुपचाप रहो। Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. આજે સવારમાં જે કોઈ પ્રશ્ન હોય, જે કોઈ તકલીફ હોય, દુઃખ હોય, મુશ્કેલી હોય, જુઓ, પ્રભુએ પોતે કહ્યું છે જગતમાં તમને સંકટ છે, એટલે આપણે એવું કોઈ કહી શકતા નથી કે મારે દુઃખ નથી, મારે તકલીફ નથી, મારે મુશ્કેલીઓ નથી. પર જોડે બચાવનાર ઈશ્વર આપણી સાથે છે. હું ઘણી વાર મારી સાક્ષી આપું છું નહીં કે જ્યારે હું પ્રભુમાં સ્થિર ન હતો, આટલા નજદીકથી પ્રભુને ઓળખતો નહોતો, પ્રભુને જીવન સોંપ્યું ન હતું. ત્યારે સવારથી બધા પ્રશ્નોને લઈને મારા માથા પર લઈને ફરતો, રડ્યા કરતો, નિરાશ થતો, ચીડાતો, તમાકુ ખાતો અને જગતમાં કમ્ફર્ટ શોધ્યા કરતો. પણ વાલા મિત્રો, જ્યારે પ્રભુને જીવન સોંપી દીધું, સંપૂર્ણ હેન્ડઓવર કરી દીધું, બસ પ્રભુ તમે જ મારો, તમે જીવાડો, તમે આગળ વધારો, તમે જે કંઈ બને બધું જ તમારા તરફ, તમારા તરફથી જ થાવ. હાલેલુયા. બધું એક્સેપ્ટ કરી લીધું અને અચાનક જીવન બદલાઈ ગયું. અને એ સમયમાંના ઘણા પ્રશ્નો આજે પણ છે, પણ હું હવે એ પ્રશ્નને મારા માથા પર નથી રાખતો, એ તકલીફોને, મુશ્કેલીઓને. મને પર્સનલી એવો અહેસાસ થાય છે કે બધા મારા પગ તળે છે, એ ઢગલો થઈ ગયા છે અને જેની ઉપર હું ઊભો છું. હાલેલુયા. અને ઘણીવાર હું મજાકમાં હસતા હસતા પણ કહું છું કે કેવું મુશ્કેલી, તમારું સ્થાન ત્યાં જ છે, ચરણોની અંદર નીચે. મારા માથા પર તો મારા પ્રભુનો હાથ છે. Hallelujah, praise the lord. અને માટે દુખી, હતાશ, નિરાશ થયા વગર જે પણ આપણી પરિસ્થિતિ છે એને પ્રભુની પાસે લઈ જઈએ. હજી ગયા માસમાં જ આપણે ગયા ને ગયા માસમાં પ્રભુનું સુંદર વચન આપણી પાસે આવ્યું હતું, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. ફિલિપી ચાર અને છ. અને પ્રભુનું વચન હંમેશા આપણને આશીર્વાદ આપે છે. પ્રભુ તેમના વચન માટે કહે છે કે તે ફોકટ મારી પાસે આવશે નહીં, તે ફોકટ પાછું મારી પાસે આવશે નહીં. જે હેતુથી તેને મોકલ્યું છે, વિશ્વાસ કરનારને માટે એ ફળ આપ્યા વગર રહેશે નહીં. હાલેલુયા. અને ચોક્કસ પ્રભુના સર્વ લોકો જેઓ આ નાની સંગતમાં જે વિશ્વાસ કરી રહ્યા છે, દરેકને માટે હું કબૂલ કરું છું, પ્રભુ અમને આગલો ને પાછલો જેમ વરસાદ આપવાનું વચન આપ્યું છે એમ પ્રભુ તમે આગલો ને પાછલો આશીર્વાદ આપો, અને જે આશીર્વાદ રોકાઈ ગયા છે પ્રભુ એ આશીર્વાદ પણ આપો. અમારી ભૂલોના કારણે જે અમારા આશીર્વાદ રોકાઈ ગયા છે એને પર તમે માફ કરો, કૃપા કરો, દયા કરો ને એ આશીર્વાદ પર રિલીઝ કરો. તમામ બંધ દરવાજા અને બારીઓ બધું જ પ્રભુના નામે ખુલ્લા થાય. હાલેલુયા. અને જો તમે અને હું આજે વિશ્વાસ કરીશું તો નક્કી દેવનો મહિમા જોવાના છે. Praise the Lord, hallelujah. જો તમે અને હું વિશ્વાસ કરીશું, નક્કી ઈશ્વરનો મહિમા જોવાના છે. તે આપણે જેવો મનુષ્ય સ્વભાવના નથી કે જુઠ્ઠું બોલે અને બોલીને ફરી જાય. હંમેશા યાદ રાખીએ. Praise the Lord. જો પ્રભુએ કહ્યું છે તમારે શાંત રહેવાનું, તો આપણી જે કઈ અત્યારે પરિસ્થિતિ છે એમાં શાંત થઈ જઈએ. ઘણા પ્રશ્નો ચારે તરફથી આવશે, બીમારીઓ આવશે, મુશ્કેલીઓ આવશે, દુઃખો આવશે, આર્થિક પ્રશ્નો આવશે, લોનના પ્રશ્નો આવશે, બાળકોના મુશ્કેલીઓ આવશે, જોબમાં પ્રશ્નો આવશે, બિઝનેસમાં પ્રશ્નો આવશે. પણ એ પ્રશ્નને પાર થતા આપણે જોવાના છે અને માટે એ પ્રશ્નોમાં થઈને આપણે પસાર થવાનું છે. વિશ્વાસ સાથે એમાંથી પસાર થઈએ. તારી બાજુએ હજાર અને તારે જમણે હાથે દસ હજાર માણસો પડશે, પણ તારી પાસે આવશે નહીં. એમ એક પણ પ્રશ્ન તમારી પાસે નહીં આવે. જેમ સૂફ સમુદ્રના બે ભાગ થયા અને તેમની માનીતી પ્રજા કોરી ભૂમિ પર ચાલી, એમ આપણે પ્રભુના નામમાં ચાલવાના છે. ચારે તરફ આપણા પ્રશ્નો હટી જવાના છે. Hallelujah, praise the Lord. ઘણીવાર પ્રશ્નો દૂર નથી થતા, પણ એ પ્રશ્નોમાં પણ પ્રભુ આપણને ચલાવે છે એ બાબત આપણે કદી ના ભૂલીએ. એ દુઃખોમાં પણ પ્રભુ આપણને આશીર્વાદ આપે છે એ કદી ના ભૂલીએ. જેટલા વધારે મિસ્રીઓ તેમને હેરાન કરતા હતા ઇઝરાયલ પ્રજાને, તેઓ એટલા વધારે આશીર્વાદિત થયા અને એટલા વધારે તેઓ વધ્યા અને તેઓ તેનાથી કંટાળી ગયા, તેનાથી હેરાન થયા એ લોકો. હાલેલુયા. આપણે વિશ્વાસી બાળકો છે, આપણે ગભરાઈએ નહીં, આપણે બીએ નહીં, પ્રભુમાં આગળ વધીએ, હિંમત રાખીએ. પ્રભુ આપણી સાથે છે.
Praise the lord. બીએ નહીં. જે કઈ બાબતો અત્યારે તમારી સમક્ષ છે, કુટુંબમાં છે, ઘરમાં છે, પરિવારમાં છે, બીમારીઓ તમારા શરીરમાં રાજ કરી રહી છે, ચોક્કસ પ્રભુ આજે છુટકારો અપાવશે. Hallelujah, praise the lord. એ વિશ્વાસ સાથે કે પ્રભુ આપણને છોડાવવાના છે, બલકે કહીએ thank you Jesus કે તમે અમને આ બધા પ્રશ્નોમાંથી બહાર કાઢ્યા છે, છોડાવ્યા છે, અમને સ્થિર કર્યા છે અને પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. હાલેલુયા. અને આભાર માનતા માનતા આવો આપણે આ દિવસની શરૂઆત કરીએ, નવી સવારમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર સમય આપ્યો છે, તમારું ભજન કરવા માટે તક આપી છે અને પ્રભુ અમે તેના માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આ દિવસ પ્રભુ અમે સારી રીતના પસાર કરી શકીએ તેના માટે તમારી કૃપા આપો. આ દિવસ પસાર કરવાના માટે જ્ઞાન અને બુદ્ધિ અને ડાપણ આપો, તમારી દોરવણી આપો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો અને તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે તમારા બાળકો આ નાની સંગતમાં છે, તમારા લોહીમાં ખરીદેલા બાળકો પ્રભુ તમારી સમક્ષ નમ્યા છે, ત્યારે હમણાં જે પ્રમાણે તેઓને તમારી અગત્યતા છે, જે પ્રમાણે તેમને તમારી જરૂરિયાત છે પ્રભુ, તમે તે જ પ્રમાણે તેમની સર્વ જરૂરિયાતો પૂરી પાડો, તેમની સર્વ સમસ્યાઓ દૂર કરો, તેમની સર્વ ચિંતાઓ તમે દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણી એવી બાબતો છે જે તમારા બાળકો માટે અશક્ય હોઈ શકે છે, પણ પ્રભુ અમે વિશ્વાસ કરીએ છીએ કે સર્વ અશક્ય બાબતોને અમે શક્યતામાં બદલાયેલી જોવાના છે. હા પ્રભુ, એ સર્વ બાબતો જે તમારા બાળકો માટે મુશ્કેલ છે એને હમણાં દૂર થતી અમે જોવાના છે. દરેકને તમારી કૃપાથી ભરી દો, જોઈતા વાના પૂરા પાડો પ્રભુ. તેમને નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, તેમના ભંડારો ભરેલા ભરેલા રે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ જે કંઈ ખોટ છે તેમના ઘરોમાં, એ ખોટ પ્રભુ તમારી પવિત્ર હાજરી દ્વારા તમે પૂરી પાડો.
અને જરૂરિયાતો પૂરી પાડો. અને વિશેષ પ્રભુ તેમના રોજગારને, આવકના સાધનોને, તેમની જોબને, તેમની મહેનતને તમે પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ. તેમના ખેતરનું ધન પુષ્કળ પાકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે કંઈ નાની મોટી તેમની સેવાઓ છે, સેવાઓ પણ તમારા પવિત્ર નામમાં પુષ્કળ આશીર્વાદિત થાય એવી પ્રાર્થના કરી. બીજાને મોકલે છે, રોજ સાંભળે છે પ્રભુ. તમે તેમના ઘરોને પ્રભુ ભરી દો, આશીર્વાદોથી ભરી દો પ્રભુ. એ ઘરોમાં પ્રભુ તમે રાજ કરો. ઘરની અંધકારની સત્તાઓ પ્રભુ બળીને ભસ્મ થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમામ અંધકારની સત્તાઓ, તમામ રૂકાવટો અને પ્રભુ તમામ એ બાબતો જે તેમની વિરોધમાં છે એ બધી જ નાશ પામો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ પ્રભુ કે તમે એવું કરી રહ્યા છો પ્રભુ, એના માટે અમે thank you તમને કહીએ છીએ. તેમને વિદેશ જવું છે પ્રભુ, ત્યાંના માર્ગોને તમે ખુલ્લા કરો. પરીક્ષા આપી રહ્યા છે પ્રમોશનને માટે, ગ્રેજ્યુએશન માટે, દસમા બારમાના વિદ્યાર્થીઓ છે પ્રભુ, તમે એ લોકોને સારા માર્ક્સથી પાસ કરો અને તેમની એક્ઝામ દ્વારા તેઓ આશીર્વાદિત થાય એવા રિઝલ્ટ તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દો પ્રભુ. લડાઈ ઝઘડા દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે દૂર કરો પ્રભુ. પ્રભુ લગ્નનો પણ આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નવી જોબ આપજો પ્રભુ, જોબના પ્રશ્નો તમે દૂર કરજો. અને વિશેષ પ્રભુ જે રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો છે એ રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. હા પ્રભુ બાપ, તે રોગમાંથી તેમને સંપૂર્ણ સાજાપણું આપો. કોઈ પણ પ્રકારનો રોગ તમારા બાળકોના શરીરમાં અત્યારે છે, તમે તેને દૂર કરો, સંપૂર્ણ સાજા કરી દે એ પ્રાર્થના કરીએ છીએ. દુર્ગુણ છે કોઈ પ્રભુ એ દૂર કરો, વ્યસનો છે દૂર કરો, વ્યભિચાર છે પ્રભુ તમે દૂર કરો પ્રભુ પિતા, કુટેવો છે તેમાંથી બહાર કાઢી લો તેવી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ અમારી જેમ વિશ્વાસથી પ્રભુ પૃથ્વી પરના પટ પરના બધા જ લોકો પ્રાર્થના કરે, તમને ઓળખે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, તમને તારનાર તરીકે માને પ્રભુ, પાપોનો પસ્તાવો કરે એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ મારા દ્વારા પ્રભુ આજે એવા તમે કામો થવા દો અમારી સેવા દ્વારા પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ ને અમારી સેવા દ્વારા પ્રભુ ચારે તરફ તમારો મહિમા થાય પ્રભુ, એવું તમે થવા દેજો રાજા.
પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે મુલાકાત લો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી પર મુલાકાત લો પ્રભુ. જે ત્રણ બાબતો પ્રભુ અમે તમારી પાસે માગી છે એને એને માટે વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ થવા દો પ્રભુ. પ્રભુ, અમારા ઘરની સર્વ જરૂરિયાત પૂરી પાડજો અને પ્રભુ દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને વિશેષ પ્રભુ તમારા સેવક સેવિકાઓ જે વ્યક્તિગત રીતે, અંગત રીતે ઇન્ડિપેન્ડન્ટ સેવાઓ કરે છે એની બધી જરૂરિયાત પૂરી પાડજો અને તેમની સેવાને તમે આશીર્વાદિત કરજો અને ઘણા બધા આત્માઓ બધા ભેગા થઈને જીતી શકે એવું થવા દેજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો, આગળના સમયમાં રક્ષણ કરજો અને પ્રભુ સાંજે સ્તુતિ કરવાનું તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.